કેમ છો મારા વાલા વિદ્યાર્થીઓ, બધા મજામાં છો ને? ચલો, તમે બધા samajshastra વિષયની તૈયારી કરી રહ્યા હશો. પાંચ તારીખે આપણું samajshastraનું પેપર છે, તો ચિંતા કરવાની કોઈ જરૂર નથી. સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલ Aryan Classesમાં, મારા વાલા અને મારા પ્યારા વિદ્યાર્થીઓ. ચલો, તમને અહીંયા તમે જોઈ શકો છો કે આજે પેપર છે નમૂનાનું, વાર્ષિક પરીક્ષાનું નમૂનાનું પ્રશ્નપત્ર છે. તો પહેલાં આપણે આ પ્રશ્નપત્ર નમૂનાનું ચેક કરીએ, અંદર કેવા કેવા પ્રશ્નો પૂછાય છે અને ક્યાંક ને ક્યાંક આમાંથી પણ બેઠા બેઠા ક્વેશ્ચન જોવા મળી શકે છે. એટલે વિભાગ એ બીના પ્રશ્નો તો હું તમને કહું છું કે જે પેપર છેલ્લા લાસ્ટ ચાર પાંચ વર્ષના પેપર હોય એના પેપર સોલ્યુશન કરી લેવાના, એટલે વિભાગ એ અને બીના પ્રશ્નો તમને જોવા એમાં મળી જશે. એમાંથી ને એમાંથી બેઠે બેઠા પ્રશ્નો પૂછાતા હોય છે. અને મારી ચેનલની અંદર તમને ખબર છે કે આપણે પેપર સોલ્યુશનના વિડીયો અપલોડ કરીએ છીએ, તો થોડા જોઈ અને ચેક કરી લેજો, રાઈટ? ચાલો, શરૂઆત કરવી છે. વિભાગ એ ઉપર જઈશું. વિભાગ એની અંદર તમને ખબર છે કે વીસ માર્ક્સના એમસીક્યુ પૂછાય છે. ચાલો, પ્રશ્ન નંબર એક છે, ભારતમાં ઈસવીસન બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ સરેરાશ લિંગ પ્રમાણ કેટલું છે? ભારતમાં પૂછ્યું છે, ગુજરાતમાં નથી પૂછ્યું, એટલે ધ્યાન રાખશો. ભારત કીધું છે એટલે જવાબ આવશે નવસો ને ચાલીસ. ચલો, પછી પ્રશ્ન બે, વસ્તીના બંધારણને શું કહે છે? તો વસ્તીના બંધારણને શું કહે છે? વસ્તીનું માળખું કહે છે. શું કીધું છે? વસ્તીના બંધારણને શું કહે છે? તો વસ્તીનું માળખું કહે છે. ચલો, પ્રશ્ન નંબર ત્રણ, લોક સંસ્કૃતિની પરંપરા કેવી છે? તો લોક સંસ્કૃતિની પરંપરા કેવી છે? મૌખિક છે. ઓકે, ચલો પછી આગળ જઈએ તો પ્રશ્ન નંબર ચાર છે, કયો સમુદાય સમતાવાદી અને સમન્વયકારી છે? શું કીધું છે? કયો સમુદાય સમતાવાદી અને સમન્વયકારી છે? તો શીખ સમુદાય જે છે એ સમતાવાદી અને સમન્વયકારી છે. ચાલો, પ્રશ્ન નંબર પાંચ, આદિવાસીઓની સંખ્યાની દ્રષ્ટિએ ભારત વિશ્વમાં કયા ક્રમે છે? આદિવાસીઓની જે સંખ્યા છે એમાં આપણો ભારત દેશ છે એ વિશ્વમાં કયો ક્રમ ધરાવે છે? તો જવાબ આવશે દ્વિતીય ક્રમ ધરાવે છે. ઓકે, ચલો પ્રશ્ન નંબર છ, ટોટેમવાદ શેમાં જોવા મળે છે? શું કીધું છે? ટોટેમવાદ શેમાં જોવા મળે છે? તો અનુસૂચિત જનજાતિમાં. શેમાં? અનુસૂચિત જનજાતિમાં જોવા મળે છે. આ ટોટેમવાદ સૌથી વધારે પૂછાય છે, એટલે ધ્યાનમાં લેજો. ચલો પ્રશ્ન નંબર સાત, ચિરંજીવી યોજના કયા પ્રકારની યોજના છે? શું કીધું છે? ચિરંજીવી યોજના કયા પ્રકારની યોજના છે? તો ચિરંજીવી યોજના એ આરોગ્ય અને પરિવાર કલ્યાણ પ્રકારની યોજના છે. આરોગ્ય અને પરિવાર કલ્યાણ. ચલો પ્રશ્ન નંબર આઠ, મહિલા સશક્તિકરણના લક્ષણો કોને આપ્યા છે? તો મહિલા સશક્તિકરણના લક્ષણો કોને આપ્યા છે? તો ચંદ્રિકાબેન રાવલે આપ્યા છે. હાલો, ત્યાંથી આગળ વધીએ તો પ્રશ્ન નંબર નવ છે. મારા samajshastraના વાલા વિદ્યાર્થીઓ, કેવું ના પડે હો, કોમેન્ટ કરતા રહેજો, લાઇક શેર કરતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો.
ચલો, સંસ્કૃતિનું સમન્વયીકરણ કઈ પ્રક્રિયાથી થાય છે? તો સંસ્કૃતિનું સમન્વયીકરણ વૈશ્વિકીકરણથી થાય છે. ચલો, પ્રશ્ન દસ, સામાજિક રચનાતંત્ર અને કાર્યોમાં આવતું પરિવર્તન એટલે સામાજિક પરિવર્તન એવું કોણે કહ્યું છે? સામાજિક રચનાતંત્ર અને કાર્યોમાં આવતું પરિવર્તન એટલે સામાજિક પરિવર્તન એવું કોને કીધું છે? તો જવાબ આવશે કિંગ્સલે ડેવિસે કીધું છે. કોને કીધું છે? કિંગ્સલે ડેવિસે કીધું છે. ચલો, અગિયારમાં ડિજિટલ કમ્પ્યુટરની શોધ ક્યારે થઈ છે? તો ડિજિટલ કમ્પ્યુટરની શોધ ક્યારે થઈ છે? તો ઓગણીસોમાં ઓગણીસો અને છેતાલીસમાં થઈ છે. જવાબ આવશે ઓગણીસો ને છેતાલીસ. ચલો, ત્યાંથી આગળ વધવું છે તો પ્રશ્ન નંબર બાવીસમાં, સોરી પ્રશ્ન નંબર બાર છે, બાવીસ કે યાદ આવે છે તો બાવીસ તો એમસીક્યુ નથી પૂછાતા. તો ફિલ્મ જગતનો પ્રતિષ્ઠિત એવોર્ડ કોના નામે આપવામાં આવે છે? આ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, ઘણીવાર પરીક્ષાની અંદર પૂછાઈ ગયો છે એટલે ધ્યાનમાં લેશો. તો દાદા સાહેબ ફાળકે નામનો જે એવોર્ડ છે એ ફિલ્મ જગતનો પ્રતિષ્ઠિત એવોર્ડ તરીકે ઓળખવામાં આવે છે. ચલો, પ્રશ્ન નંબર તેર, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સ્વચ્છતા અભિયાનનો આરંભ ક્યારે કરાવ્યો હતો? તો સ્વચ્છતા અભિયાનનો આરંભ આપણને ખબર હોય તો જો ઓપ્શન એવા છે આવડી જાય એવું છે, બીજી ઓક્ટોબર બે હજાર ચૌદના રોજ મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ નિમિત્તે કરાવ્યું હતું. કેટલા નંબરની જન્મ જયંતિ હતી કોમેન્ટની અંદર જણાવજો ખબર હોય તો, નહીં તો મેં ક્યાંક ને ક્યાંક ભણાવી જ દીધું હશે. ચલો આગળ વધીએ તો પ્રશ્ન નંબર ચૌદ ઉપર જઈશું. બ્રહ્મ સમાજની સ્થાપના કોને કરી છે? તો બ્રહ્મ સમાજની સ્થાપના કોને કરી છે? રાજા રામ મોહન રાયે કરી છે, ઇતિહાસમાં એ આવે છે. ચલો પંદરમાં પંચાયતી રાજમાં મહિલા અનામત કેટલા ટકા હોય છે? આ તો ચવાઈ ગયેલો પ્રશ્ન છે ને આવડે એવો પ્રશ્ન છે. તેત્રીસ ટકા મહિલા અનામત હોય છે. ચલો પછી પ્રશ્ન નંબર સોળ છે, પંચાયતી રાજને મહાન ક્રાંતિકારી પ્રયોગો કહેનાર કોણ હતા? શું કીધું છે? પંચાયતી રાજને મહાન ક્રાંતિકારી પ્રયોગ કહેનાર કોણ હતા? તો જવાહરલાલ નહેરુ હતા. અને જવાહરલાલ નહેરુ એ ભારતના પ્રથમ વડાપ્રધાન હતા, આપણને ખબર છે. હાલો પછી આગળ વધવું છે તો પ્રશ્ન નંબર સત્તર, બાળ અપરાધીને સુરક્ષિત રાખવાનું સ્થળ એટલે શું થશે? રિમાન્ડ હોમ થશે. શું કીધું છે? બાળ અપરાધીને સુરક્ષિત રાખવાનું સ્થળ એટલે રિમાન્ડ હોમ. આ બાળ અપરાધીને અપરાધવાળું છે ને એ મુદ્દો તૈયાર કરી લેજો, એમાંથી વિભાગ એ બીમાં ગમે તેમાં તમને પ્રશ્ન જોવા મળી શકે છે. ચલો અઢારમાં એનોમીનો સિદ્ધાંત કોને આપ્યો છે? શું કીધું છે? એનોમીનો સિદ્ધાંત કોને આપ્યો છે? તો જવાબ આવશે રોબર્ટ મર્ટને આપ્યો છે. કોને? રોબર્ટ મર્ટને આપ્યો છે. ઓકે ચલો ઓગણીસમાં એડ્સનો પ્રથમ દર્દી કયા દેશમાં જોવા મળ્યો હતો? તો આ પણ પ્રશ્ન પૂછાય છે કે એડ્સનો પ્રથમ દર્દી શેમાં જોવા મળ્યો, કયા દેશમાં જોવા મળ્યો હતો? તો જવાબ આવશે અમેરિકામાં. પ્રશ્ન નંબર વીસ, વિશ્વ એડ્સ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? તો પહેલી ડિસેમ્બરના રોજ વિશ્વ એડ્સ દિવસની ઉજવણી કરવામાં આવે છે. હવે મારું માનો તો તમને ખાસ કહી દઉં, એડ્સ વિશેનો જે પોઈન્ટ છે એની જે ટૂંક નોંધ છે એ આખી આખી તૈયાર કરી લેજો. એમાંથી તમને ચારથી પાંચ પ્રશ્નો તમને વિભાગ એ, બી અને સીમાં જોવા મળી શકે છે. પછી કહેતા નહીં કે કીધું નહોતું. એડ્સ વિશે તૈયારી કરી લેજો ખાસ, એમાંથી તમને કોઈ પણ એકાદો પ્રશ્ન જોવા મળશે મળશે ને મળશે. જો અહીંયા બે પ્રશ્ન પૂછી લીધા કે એડ્સનો પ્રથમ દર્દી કઈ જગ્યાએ? અમેરિકામાં. એડ્સ દિવસ ક્યારે ઉજવાય? તો કે પહેલી ડિસેમ્બરે.
તમને પૂછી લે કે એડ્સ કયા વાયરસથી થાય છે, તો એચઆઈવીથી થાય છે. તમને એમ પૂછી લે કે એચઆઈવીનું પૂરું નામ લખો, તો હ્યુમન ઇમ્યુનો ડેફિશિયન્સી વાયરસ. હવે તમને આમાં આમાંથી ગમે તે પ્રશ્ન, એમ પણ પ્રશ્ન પૂછી લે કે ભારત એડ્સની સમસ્યામાં કયા સ્થાને છે, તો ત્રીજા સ્થાને છે, રાઈટ? તો આવા બધા પ્રશ્નો પૂછાય. તમે એક વસ્તુ, એક ટોપિકને તૈયાર કરો ને, તમે શું કરવા આઈએમપી પાછળ, આઈએમપી બી જરૂરી જ છે, પણ આઈએમપીમાં આઈએમપી છે કે આ કરી લેજો એમ, રાઈટ? આઈએમપીની જરૂર પડે જ, પણ આ એના આઈએમપીમાં આઈએમપી છે એટલે કરી નાખજો. ઓકે, ચલો વિભાગ બી ઉપર જઈશું. વિભાગ બીની અંદર તમને દસ ક્વેશ્ચન પૂછે છે અને એકવીસથી લઈ અને ત્રીસ પ્રશ્નો છે, રાઈટ? ચલો શરૂઆત કરવી છે. પ્રશ્ન નંબર એકવીસ છે. એકવીસમાં ગુજરાતના કયા કાર્યક્રમો સાંસ્કૃતિક વૈવિધ્યના ઉત્તમ ઉદાહરણો છે? તો હું તમને જવાબ બોલું છું, તમે ધ્યાનમાં લેજો, રાઈટ? તો ગુજરાતના કયા કાર્યક્રમો છે? તો ગુજરાતના એક તો છે ગરબા. એ હાલો, નથી જવું ક્યાંય, હા, ગરબા રમવાના કે ઓલા દયાબેનની જેમ પછી આપણને એકચ્યુઅલી સોંગ વાગતું હોય ને એટલે આપણા પગ, હા, તમે તમને ખબર હશે ને તો, હા. તો એક તો આવશે ગરબા, પછી પતંગોત્સવ. અમદાવાદની અંદર તમને ખબર છે કે દર ઉત્તરાયણ વખતે પતંગોત્સવની ઉજવણી થાય છે. તો આ ગરબા અને પતંગોત્સવ આ બે વૈશ્વિક દ્રષ્ટિએ સાંસ્કૃતિક વૈવિધ્યના શું છે? ઉત્તમ ઉદાહરણ છે. તો યાદ રહી જાય, એક તો ગરબા છે અને એક છે પતંગોત્સવ, રાઈટ? ઓકે, ચાલો ત્યાંથી આગળ વધીએ તો પ્રશ્ન નંબર બાવીસ. બાવીસમાં કીધું છે સંસ્કૃતિ એટલે શું? તો સંસ્કૃતિ એટલે શું? તો સંસ્કૃતિ એટલે કોઈ એક પ્રજાની લાક્ષણિક જીવનની રીત. ભારતીય સંસ્કૃતિ એટલે માનવતા, સહિષ્ણુતા, વિશાળતા, એકતા, બિનસાંપ્રદાયિકતા અને સાતત્યના લક્ષણ ધરાવતી સંસ્કૃતિ, રાઈટ? એટલે થોડું આ સંસ્કૃતિનો પ્રશ્ન પૂછાય છે તો તમે થોડું લખીને તૈયાર કરજો. ચાલો પછી કીધું છે જાદુના પ્રકાર જણાવો. હવે આ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, ઘણી વાર મેં જોયો છે જાદુના પ્રકારો. તો સફેદ જાદુ અને કાળો જાદુ, સફેદ જાદુ ઓર કાલા જાદુ. આપણે નહીં કહેતા ઓલી સિરિયલ જુઓ ને એમાં ઇસકે ઉપર તો કાલા જાદુ કર દિયા હે, તો એ કાલા જાદુ સફેદ જાદુ યાદ રાખજો. હાલો પછી કીધું છે સેવાનું પૂરું નામ. તો મેં આ સેવાનું પૂરું નામ ઘણીવાર વાપર્યું છે અને પરીક્ષામાં પૂછાય છે, એટલે આ સ્ટારવાળો પ્રશ્ન છે, પછી આ પણ સ્ટારવાળો પ્રશ્ન છે, ધ્યાનમાં લેજો. સેવાનું પૂરું નામ થશે સેલ્ફ એમ્પ્લોયડ વિમેન એસોસિએશન. સેવાનું પૂરું નામ શું થશે? Self employed women association. ચલો પછી પ્રશ્ન નંબર પચીસમાં આવી જઈશું. પચીસમાં કીધું છે ઉદારીકરણની શરૂઆતમાં ભારત ઉદારીકરણની શરૂઆત ભારતમાં કઈ સાલથી થઈ છે? તો ભારતમાં ઓગણીસો ને એકાણુંની સાલથી ઉદારીકરણની શરૂઆત થઈ છે. ચલો પછી કીધું છે રેડિયો પ્રસારણથી દેશનો કેટલો ભાગ આવરી લેવામાં આવ્યો છે? તો રેડિયો પ્રસારણથી દેશનો આશરે લગભગ ત્ર્યાસી ટકા, કેટલો? ત્ર્યાસી ટકા જેટલો ભાગ આવરી લેવામાં આવ્યો છે. ચલો પછી સત્યાવીસમાં સમાજમાં કયા બે પ્રકારના સમૂહો હોય છે? શું કીધું છે? સમાજમાં કયા બે પ્રકારના સમૂહ હોય છે? તો સમાજની અંદર કયા બે પ્રકારના સમૂહ જોવા મળે છે? એક તો રૂઢિવાદી અને એક તો આધુનિકતાવાદી. એક છે રૂઢિવાદી અને એક છે આધુનિકતાવાદી. તો બંને યાદ રહી જાય એવું એવા છે.
ચલો, અઠ્યાવીસમાં પંચાયતી રાજનું માળખું કેવું છે? તો પંચાયતી રાજનું માળખું કેવું છે? ત્રિસ્તરીય. મતલબ ત્રિસ્તરીયનો મતલબ શું થાય? તો એક તો ત્રણ પ્રકાર છે, એક તો ગ્રામ પંચાયત છે, તાલુકા પંચાયત છે અને જિલ્લા પંચાયત છે, એટલા માટે ત્રિસ્તરીય કહેવામાં આવે છે. ચલો, પછી પ્રશ્ન નંબર ઓગણત્રીસ, સમાજમાં ધોરણ ભંગ ક્યારે થાય છે? શું કીધું છે? સમાજમાં ધોરણ ભંગ ક્યારે થાય છે? તો જ્યારે સમાજના નિયમો, ઉપનિયમો, મૂલ્યો, પરંપરાઓ વગેરે લોકો ભૂલી જાય. શું? જે સમાજના નિયમો હોય, પછી ઉપનિયમો હોય, પછી સમાજના મૂલ્યો હોય, પરંપરાઓ હોય. અત્યારે હાલ એવું જ છે સમાજની અંદર. સમાજમાં તમે જુઓ ઘણા બધા અત્યારે આધુનિકતાવાદીની અંદર તમે જુઓ ઘણું બધું પ્રોબ્લેમો, જે રીતિ રિવાજોમાં કેટલો ફેર આવી ગયો, પહેરવા ઓઢવામાં, ખાવા પીવામાં, રહેવામાં, બધી વાતે તમે જોયું હશે શું આવી ગયું છે, પરિવર્તન આવ્યું છે. એટલે આ બધું પરંપરાને લોકો ભૂલી જાય ને ત્યારે શું થાય? સમાજના ધોરણોનો ભંગ થાય છે, રાઈટ? ચલો આગળ જઈએ પ્રશ્ન નંબર ત્રીસ ઉપર. ઓનર ક્લિનિંગ કોને કહેવાય? મસ્ત પ્રશ્ન છે. ઓનર ક્લિનિંગ કોને કહેવાય? તો કોઈ મહિલા, કોઈ છોકરી હોય તો મહિલા દ્વારા થયેલા કોઈ કાર્ય કે પ્રવૃત્તિ, એને એવું કોઈ કામ કર્યું હોય જેના લીધે એના ઘરમાં એના પરિવારનું ગૌરવ હણાય, મતલબ એમના ઘરનાની ઇજ્જત જાય, શરમજનક સ્થિતિમાં એમના ઘરનાને મુકાવવું પડે અને આવું બધું અનુભવાય ત્યારે પરિવારના જે સભ્યો હોય ને એ એ મહિલા કે છોકરીની હત્યા કરી દે, આને કહેવાય ઓનર ક્લિનિંગ. તમે જોજો તમારા ઘરમાં આજુબાજુની પરિસ્થિતિમાં તમે ચેક કરજો, ઘણી બધી છોકરીઓ એવું ખોટું કામ કરી દે છે જેના લીધે એના મા બાપને સમાજની અંદર નીચું જોવું પડે અને પછી એ મા બાપ જો છોકરીની હત્યા કરી દે તો એને શું કહેવાય? ઓનર ક્લિનિંગ કહેવાય. તો આવું લખતા ન આવડે? આવડે, હા, તો તૈયાર કરી લેજો. ચલો પછી અહીંયા જુઓ તમે વિભાગ સીના પ્રશ્નો છે. વિભાગ સીની અંદર કેવા કેવા પ્રશ્નો પૂછાય છે તમે ચેક કરજો. દરેકે દરેક પ્રશ્નના તમને બે ગુણ મળે છે. ચલો આગળ જવું છે. ક્વેશ્ચન તમે અહીંયા જોઈ લેજો ફટાફટ. ચલો વિભાગ ડીની અંદર પ્રશ્નો આપેલા છે, કોઈ પણ દસ પ્રશ્નો તમારે લખવાના છે. અહીંયા આપેલા પ્રશ્નો છે, નોટ ડાઉન કરજો. જો અહીંયા એડ્સ વિશે પૂછી જ લીધું છે, પછી બુસ્ટર શાળાઓ, અમુક અમુક પ્રશ્નો તો વારંવાર સ્વચ્છતા અભિયાનને આ બધા વારંવાર પૂછાય એવા પ્રશ્નો છે. ચલો પછી વિભાગ ઈની અંદર આવી જશું તો વિભાગ ઈની અંદર કોઈ પણ ચાર પ્રશ્નો તમારે લખવાના છે સો પ્રશ્નોમાંથી. તો તમને જે સારા ચેપ્ટર આવડતા હોય તૈયાર કરી લેજો. વિભાગ એના આઈએમપી ક્વેશ્ચન હું તમને આપું છું. ઓકે, ચલો મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes.